ઊંઝાના વધુ એક વેપારી સાથે છેતરપિંડી થઈ છે. દુબઈની તાજ અલ ઇમાન નામની કંપનીએ આ ઠગાઈ કરી. જીરાનો વેપાર કરવા જતા 1.36 કરોડનો ચૂનો લાગ્યો. દુબઈની કંપનીએ 54 મેટ્રિક ટન જીરાની ખરીદી કરી. ખરીદી બાદ કંપનીએ રૂપિયા ચૂકવ્યા જ નહીં. કંપનીના માલિક, મેનેજર, પરચેઝ મેનેજર સામે પણ ફરિયાદ ઉઠી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ચંદ્રેશ ઝા ફોન લાઈન પર જોડાયા છે. જી ચંદ્રેશ, દુબઈની કંપનીએ ઠગાઈ કરી છે, લોજિસ્ટિક કંપનીએ ઠગાઈ કરી, શું વિગતો સામે આવી?
જી, ચોક્કસથી આપને જણાવી દઉં કે ઊંઝાના વેપારીઓને આંતરરાષ્ટ્રીય વેપાર કરવો મોંઘો પડ્યો છે. ઊંઝાના ગંજ બજારમાં સ્થિત ધંધો કરતા ભવ્ય ઇન્ટરનેશનલ અને કિંજલ એગ્રો સ્પાઇસીસ નામના બે વેપારીઓને આ વેપાર કરવો મોંઘો પડ્યો છે. તેમનો જીરો દુબઈ ખાતે મોકલવામાં આવ્યો હતો, જેમાં ભવ્ય ઇન્ટરનેશનલ 56 મેટ્રિક ટન અને કિંજલ સ્પાઇસીસનો 54 મેટ્રિક ટન જથ્થો જે છે તે યુએઈમાં દુબઈમાં મોકલવામાં આવ્યો હતો. જે મુન્દ્રા પોર્ટ ખાતેથી જીરાનો જથ્થો રવાના કરવામાં આવ્યો હતો, જેમાં રસ્તામાંથી બિલ લેડિંગના ખોટા દસ્તાવેજો બનાવી જીરોના જથ્થો દુબઈમાં છોડાવી દીધો હતો. જે બાબતે ઊંઝા પોલીસે કુલ બે ફરિયાદોને આધારે 2.76 કરોડની ઠગાઈનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.